ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ એ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે સ્વાધ્યાય છમાં પંદર એક્ઝામ્પલ ગણેલા હતા. સોળમા એક્ઝામ્પલની વાત કરીએ કે સોળમો એક્ઝામ્પલ કેવી રીતે થશે. હા, તો સોળમા એક્ઝામ્પલમાં એને કીધું છે કે જો એફ એ એ બી પર વ્યાખ્યાયિત વિધેય છે તો પ્રત્યેક x belongs to A B માટે f dash x greater than zero હોય તો સાબિત કરો કે એફ એ એથી બી પર વધતું વિધેય છે. શું કીધું છે એને? પેલું આપેલું છે એફ એ એથી બી પર વ્યાખ્યાયિત છે પર વ્યાખ્યાયિત છે. પછી એને પાછું કીધું છે કે શું કીધું છે? F belongs to A B, hmm એક x belongs to A B માટે એફ ગ્રેટર ધેન અને આપી દીધું છે f dash x greater than zero છે. હા, તો સાબિત કરવાનું છે એફ એ એથી બી પર વધતું વિધેય છે. હમ હવે આપણને આપેલું છે કે એફ એ એથી બી પર વ્યાખ્યાયિત વિધેય છે, એ તો ઓલરેડી આપણને ખબર છે. પછી એટલે પહેલું તો આપણને આ આપેલું છે એફ એ એથી બી પર વ્યાખ્યાયિત છે. તો x belongs to A B માટે x belongs to A B માટે રોલનું પ્રમેય આપણે લખીએ કાંઈ તો રોલનું પ્રમેય શું કહે છે? રોલના પ્રમેય મુજબ શું થશે? તો કે f of B minus f of A છેદમાં બી માઇનસ એ બરાબર એફ ડેશ સી થાય. સોરી, રોલ નહીં પણ મધ્યક માન કહેવાય, કારણ કે રોલમાં તો ડાયરેક્ટ સીધું એફ ડેશ સી બરાબર થાય છે. મધ્યક માન લખીએ કાંઈ, મધ્યક માનનું પ્રમેય શું કહે છે? F of B minus f of A છેદમાં બી માઇનસ એ બરાબર એફ ડેશ સી આવું છે. એફ ડેશ સી લખો કે એફ ડેશ એક્સ લખો, બે સરખું થશે. હવે આપણને એને કીધું છે તો અહીંયા શું થશે? તો અહીંયા કિંમત થશે એટલે, પરંતુ અહીંયા શું આપેલું છે?
F dash C F dash x greater than zero છે, તો એનો મતલબ શું થશે? તેથી અહીંયા જે આપણને આપેલું છે એફ ડેશ સી પણ શું થશે? ગ્રેટર ધેન ઝીરો થશે, એટલે આની કિંમત ધન થઈ જશે. તો આને આપ લખીએ કે f of b minus f of a છેદમાં b minus a greater than કેવું થઈ જશે? ઝીરો થશે, કારણ કે આ છે f dash c greater than zero થાય તો આ પણ ગ્રેટર ધેન ઝીરો થશે. તો એનો મતલબ શું થશે? F of b minus f of a greater than zero થઈ ગયા. એફ ઓફ એ એટલે એનો મતલબ શું થઈ ગયા? તો લખીએ કાંઈ તેથી f of b greater than શું થશે? એફ ઓફ એ થશે. એનો મતલબ શું થઈ ગયા કે f of a less than a F of b થયા. આ ક્યારે થયું? તો આમાં શું આપેલું છે આપણને? આ બિંદુ ઉપરથી આપણે જોઈએ કે તેથી શું લખીએ કાંઈ? આમાં શું છે કે એ લેસ ધેન બી માટે, કારણ કે આમાં આપણને ખબર છે કે અંતરાલમાં હંમેશા કેવી હોય? આ કિંમત નાની હોય, આ મોટી હોય. આપણને શું મળે છે? એફ ઓફ એ એની કરતાં એફ ઓફ બીની કિંમત મોટી મળે છે. તેથી તેથી વધતું વિધેય છે. તેથી એફ એ વધતું વિધેય છે. વધતું વિધેય છે એવું કે શાના માટે લખીએ કે આપણે કે જો બિંદુ આપેલા હોય, એથી બી મોટું હોય તો એફ ઓફ એની કરતાં એફ ઓફ બીની કિંમત મોટી થાય તો લખીએ કે આપેલું વિધેય છે એ વધતું વિધેય છે. તો અહીંયા આપણને જે આપેલું હતું એ વધતું વિધેય માટે આપણે શરત શું એને આપેલી તે સૌથી પહેલી અને વધતું વિધેય બતાવવાનું સાબિત કરવાનું કીધું હતું. તો એને કીધું હતું એફ એ એથી બી પર શું કીધું છે? વ્યાખ્યાયિત છે અને x belongs to A B માટે એફ ડેશ સી ઝીરો છે, આવું આપણને એને કીધું છે. તો એને કીધું હતું એફ એ એથી બી પર વધતું વિધેય છે, એવું આપણે સાબિત કરવાનું હતું. હવે આપણને ખબર છે કે રોલના સોરી બે પ્રમેય છે આપણા. એક તો પહેલાં વિકલનની કિંમત ધન મળે તો વિધેય વધતું કહેવાય અને ઋણ મળે તો ઘટતું વિધેય કહેવાય. અને બીજી શરત છે, બીજો પ્રમેય એવો હતો કે શું હતું કે બે બિંદુ આપેલા હોય, એ નાનું બિંદુ હોય, બી મોટું બિંદુ હોય, એ કરતાં બી મોટું હોય અને વિધેયમાં મૂકીએ તો જે નાનું બિંદુ છે એ નાની જ કિંમત બતાવે અને મોટું બિંદુ છે એના વિધેયની કિંમત મોટી જ બતાવે. તો એ શરત ઉપરથી પણ લખી શકાય કે એ લેસ ધેન બી માટે f of a less than f of b થાય, એટલે કે આ શરત લખી છે એ થાય તો આપેલ વિધેય વધતું વિધેય છે. તો સૌથી પહેલાં આપણને જે આપેલું છે એની વાત કરીએ કે એફ એ એથી બી પર વ્યાખ્યાયિત છે. એનો મતલબ કે આપણે વ્યાખ્યાયિત છે કે જે આપણે અંદર લખતા હતા મધ્યકમાનના પ્રમેયમાં, તો એ થઈ ગયું કે એ પર સતત છે, વિકલનીય છે. તો એનો મતલબ વ્યાખ્યાયિત છે, તો વ્યાખ્યાયિત ક્યારે હોય? સતત અને વિકલનીય હોય તો જ થશે. તો અહીંયા થશે એફ ઓફ એ એ એથી બી પર વ્યાખ્યાયિત છે. X belongs to A B માટે મધ્યકમાનનું પ્રમેય આપણે લગાડીએ તો શું મધ્યકમાનનું પ્રમેય કહે છે?
F of B minus F of A છેદમાં બી માઇનસ એ બરાબર એફ ડેશ સી થાય. પરંતુ આપણને ખબર છે કે f dash x greater than zero થાય, આ તો આપણને ખબર છે. F dash x greater than zero છે, સોરી ગ્રેટર ધેન ઝીરો એને આપેલું છે, તો એનો મતલબ શું થશે કે એફ ડેશ સી પણ ગ્રેટર ધેન ઝીરો થશે. F dash c greater than zero થાય તો એનો મતલબ શું થશે? આ આની કિંમત છે, આ કિંમત આની જ બતાવે છે, તો આ કિંમત પણ ધન થશે. એટલે એનો મતલબ શું થશે? F dash greater than zero હોય તો f of b minus f of a છેદમાં બી માઇનસ એ એ પણ ગ્રેટર ધેન ઝીરો થાય, તો એની કિંમત થઈ ગઈ ગ્રેટર ધેન ઝીરો. હવે આપણે લખી દીધું f of a minus f of b greater than zero, એને પેલી બાજુ લઈ ગયા તો f of b greater than f of a. આપણે ખાલી અંતર સોરી શરત છે એને વિભે વિધેય છે એમાં ફેરફાર કર્યો કે એફ ઓફ એ પહેલાં લખ્યું એટલે f of a less than f of b થયા. આવું ક્યારે થાય? સોરી આ આપણને મળ્યું તો એનો મતલબ શું થઈ ગયો કે આપણને અહીંયા તેથી આપણે શું આપ્યું હતું કે એ નાની હતી કિંમત, બી મોટી હતી, એટલે કે આપણને પહેલાં તો આપેલું જ હતું કે અંતરાલમાં એ નાની છે બી મોટી છે, એટલે એ લેસ ધેન બી માટે એફ ઓફ એ બરાબર એફ ઓફ બી મળે છે, તો એફ ઓફ એ એફ એ વધતું વિધેય છે. જો આ પ્રમેય ઉપરથી લખાય કે આ પ્રમેયમાં આપણને ખબર છે કે વિધેયની કિંમતમાં જે રીતે આપણને નાની કિંમત માટે નાનું જ વિધેય નાની વિધેયની કિંમત ઓછી જ આવે અને મોટી કિંમત માટે મોટી જ મળે, તો આપેલ વિધેય વધતું વિધેય છે. તો એ લખી કહે તેથી એફ એ વધતું વિધેય છે. એટલે ઘણીવાર આ પણ પૂછાય છે, વધતું વિધેય છે એવું સાબિત કરવાનું, મધ્યક માન લગાડી કિંમત મૂકી દો અને સાદુરૂપ આપી દો એટલે આન્સર મળે. ચલો સત્તરમો છે, સત્તરમો અને પંદરમો એમાં બહુ હા સત્તર પંદરમાં આપણને બહુ ફેરફાર આપેલો નથી, બે સેમ જેવા છે. સત્તર અને પંદર બેમાં બહુ ઝાઝો ફરક નથી. તો જો આમાં આપણને આપેલું છે, પહેલાંમાં ઘનફળની વાત કરી હતી, આમાં છે આપણને પહેલાંમાં શંકુના ઘનફળની વાત કરી હતી, આમાં છે એ નળાકાર કીધું છે. હમ તો શું કીધું છે કે આર ત્રિજ્યાવાળા ગોલકમાં, એટલે ગોલક આપેલું છે એ આર ત્રિજ્યા છે, આ ગોલક આપેલું છે એની ત્રિજ્યા આર છે, એટલું તો આપણને ખબર છે કે આર ત્રિજ્યાવાળા, એટલે એને આપી દીધું છે ગોલકની ત્રિજ્યા સૌથી પહેલાં આર આપેલી છે, આર આપેલી છે, જે આપેલું હોય એને અચળ ગણાય, એટલે ગોલકની ત્રિજ્યા આર આપેલી છે. હમ અંતર્ગત મહત્તમ ઘનફળવાળા નળાકારની ઊંચાઈ આરના છેદમાં વર્ગમૂળમાં ત્રણ છે એવું સાબિત કરવાનું કીધું છે. એટલે એનો મતલબ શું કે આની અંદર એક જે છે એ અંદર નળાકાર બને છે, એટલે નળાકાર આપણે આ રીતે લખી દઈએ કે આ નળાકાર થઈ ગયો, તો સિમ્પલ આપણને ખબર છે કે નળાકારમાં આ રીતે થશે. હમ એટલે નળાકાર આ રીતે થઈ ગયો.
એટલે આ આપણી ત્રિજ્યા થઈ ગઈ આર, નળાકાર છે. હવે નળાકાર અહીંયા છે, નળાકારની ત્રિજ્યા આપણે કેપિટલ સ્મોલ આર વડે દર્શાવી તો એ થશે. અને આ થઈ ગયું આપણે ઊંચાઈ. ઊંચાઈ કેટલી થશે? તો કે એચ બાય ટુ થશે, કારણ કે અહીંયા આખી ઊંચાઈ હોય નળાકારની, અહીંથી આ હોય તો એચ ગણાય, આટલું હશે તો એચ ગણાય. આ તો અડધી થઈ એટલે એચ બાય ટુ થઈ ગઈ, કારણ કે અહીંથી આ આપણે છે એ ઊંચાઈ એચ લીધી છે. અને નામ આપી દઈએ એ, બી અને સી. શું એને કીધું છે કે આર ત્રિજ્યાવાળા ગોલકમાં અંતર્ગત મહત્તમ ઘનફળવાળા નળાકારની ઊંચાઈ બે આર છેદમાં વર્ગમૂળ ત્રણ છે તેમ સાબિત કરો અને આ ઘનફળ નળાકારનું મહત્તમ ઘનફળ છે એવું સાબિત કરવાનું કીધું છે. આટલું આપણને કીધું છે. તો સૌથી પહેલાં આપણને ખબર છે ગોલકની ત્રિજ્યા આર છે. પછી આપણે આ લઈ લઈએ ત્રિકોણ, કે ત્રિકોણ એબીસીમાં, આનો મતલબ થશે ત્રિકોણ એબીસીમાં, એબીસીમાં શું લખી શકાય? તો કે આરનો વર્ગ બરાબર શું થશે આપણને? તો એ થશે આર વર્ગ વત્તા એચનો વર્ગ છેદમાં થશે ચાર, આવું લખી શકાય. એટલે આપણને આ મળી ગયું. હવે આપણને મહત્તમ શું બતાવવાનું કીધું છે? કારણ કે આ નેવુંનો ખૂણો છે, નેવુંનો ખૂણો એટલે કાટકોણ ત્રિકોણ થયો, એટલે આપણે આ વસ્તુ લખી શકાય. હવે આપણને નળાકારનું ઘનફળ કીધું છે, તો સૌથી પહેલાં નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ વી મહત્તમ બતાવવાનું છે. તો નળાકારનું ઘનફળ બરાબર શું લખાય આપણે? તો કે અહીંયા થશે pi R pi R square H લખાય. તો અહીંયા નળાકારનું ઘનફળ અહીંયા થશે પાય આર સ્ક્વેર એચ, આવું થશે. આર વર્ગની કિંમત આમાં મૂકવી તો મૂકી શકાય. તો આર વર્ગ બરાબર શું લખી શકાય? તો અહીંયા થશે આર વર્ગ બરાબર, આને આ બાજુ લઈએ તો આ થશે આરનો વર્ગ એચનો વર્ગ બાય ફોર. કારણ કે અહીંયા શું થશે, કિંમત મૂકી એટલે ઇઝી થઈ જશે, તો કારણ કે એક ચલમાં ફેરવવું પડશે, એટલે પાય બરાબર આરની કિંમત થશે અહીંયા થશે કેપિટલ આર વર્ગ માઇનસ એચનો વર્ગ છેદમાં ચાર ઇન્ટુ એચ, એચની અંદર ગુણી અને વિધેય બનાવી દઈએ તો અહીંયા થશે ફોર, અહીંયા થશે આરનો વર્ગ ઇન્ટુ એચ માઇનસ એચનો ઘન બાય ફોર. આ આપણને વિધેય મળ્યું, એ આપણું નળાકારનું ઘનફળ માટેનું વિધેય બની ગયું. એટલે આ થઈ ગયું. હવે આપણે આને મહત્તમ બતાવવાનું છે અને ચલ આપણું શું છે? Capital H, sorry small H છે. આર તો ત્રી આર છે એ તો અચળ છે, તો આનું વિકલન કરી દઈએ તો અહીંયા થશે ડીવી બાય ડી એચ બરાબર પાય, અહીંયા થશે એટલે આરનો વર્ગ અને અહીંયા થશે થ્રી એચનો વર્ગ બાય ફોર. આ આપણને મળશે. આને સમીકરણ નંબર બે આપી દઈએ. હવે ડીવી બાય ડીએચ ડીવી બાય ડી એચ આના બરાબર ઝીરો. એટલે એનો મતલબ શું થઈ જશે? તો કે અહીંયા થશે એટલે આરનો વર્ગ માઇનસ થ્રી એચ વર્ગ બાય ફોર આના બરાબર થશે ઝીરો. સામસામે કિંમત લઈ લઈએ તો એ થશે એચ વર્ગ બરાબર થ્રી એચનો વર્ગ બાય ફોર. તો એચનો વર્ગ બરાબર શું થશે? તો એ થશે ફોર આરનો વર્ગ બાય થ્રી. તો આનો મતલબ થશે એચ બરાબર શું થશે? ટુ આર બાય વર્ગમૂળમાં થ્રી. તો ઊંચાઈ છે એ આપણને સાબિત કરવાની કીધી હતી. ઊંચાઈ આપણને કીધું હતું કે ઊંચાઈ કેટલી મળવી પડે? બે આર. એને ઊંચાઈને કેટલી સાબિત કરવાની કીધી? નળાકારની ઊંચાઈ એચ બરાબર ટુ આર છેદમાં એચ, એ તો આપણને મળી ગયું. મહત્તમ બતાવવાનું કીધું છે, તો મહત્તમ માટે આપણને ખબર છે d square V upon D એચનો square, એટલે કે બીજું વિકલન કરવું પડશે. એટલે કે પાઈ, આમાં એચ નથી એટલે આ ઝીરો, અને આનું થશે માઇનસ છ એચ છેદમાં થશે ચાર. કેવી કિંમત થઈ ગઈ? લેસ દેન ઝીરો થઈ ગઈ. તેથી શું લખી શકાય? તેથી અહીંયા થશે હા નળાકારનું ઘનફળ મહત્તમ થાય. આનો મતલબ થઈ ગયો કે નળાકારનું ઘનફળ છે એ મહત્તમ થાય, એટલે નળાકારનું ઘનફળ છે એ મહત્તમ થાય. હવે હજુ આપણને કીધું છે તો નળાકારનું ઘનફળ મેળવો. તો નળાકારનું ઘનફળ મેળવવાનું છે, તો ઘનફળ માટે આપણને ખબર છે કે આર આરની કિંમત આપણને અહીંયા છે નહીં, એટલે આરની કિંમત માટે આપણે અહીંયા જે છે એચની કિંમત મૂકી અને સાદુરૂપ આપી દઈશું એટલે આરની કિંમત મળી જશે. એચ એચ તો આપણને અહીંયા મળેલા છે, તો એ કિંમત મૂકી દઈશું. તથા હા નળાકારની ઊંચાઈ ઊંચાઈ એચ બરાબર ટુ આર છેદમાં વર્ગમૂળ ત્રણ છે. હવે આરનો વર્ગ, તો આરનો વર્ગ મેળવી દઈએ તો આર વર્ગ બરાબર છે આરનો વર્ગ માઇનસ એચનો વર્ગ. તો એચનો વર્ગ એટલે આ કિંમત થશે, તો એચનો વર્ગ એટલે અહીંયા થશે ફોર આરનો વર્ગ છેદમાં ત્રણ અને એના છેદમાં આપણને ચાર આપેલા છે. એટલે એનો મતલબ શું થઈ ગયો? સાદુરૂપ એટલે થશે એચનો વર્ગ minus four, four four cut થશે, એટલે અહીંયા શું થશે આપણને આરનો વર્ગ બાય થ્રી. સાદુરૂપ આપી દઈએ એટલે અહીંયા આપણને મળશે ટુ આરનો વર્ગ બાય થ્રી. આ આપણને શું મળી ગયા? કેપિટલ સ્મોલ આરનો વર્ગ. હવે ઘનફળ, હમ નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ વી બરાબર આપણને ખબર છે કે પાય આર સ્ક્વેર એચ, તો અહીંયા થશે એટલે પાય આર સ્ક્વેરની કિંમત મળી ગઈ two R square by three અને એચની કિંમત એચની કિંમત આપણને મળી છે ટુ આર છેદમાં વર્ગમૂળમાં ત્રણ. સાદુરૂપ આપી દઈએ એટલે અહીંયા થશે, આ થશે એટલે ફોર થશે, ફોર પાય આર ઘન છેદમાં ત્રણ વર્ગમૂળ ત્રણ થાય. આપણું જે છે નળાકારનું ઘનફળ ચાર પાય આર ઘન છેદમાં ત્રણ વર્ગમૂળ ત્રણ થાય. કારણ કે અહીંયા આપણને નળાકારનું ઘનફળ પણ મેળવવાનું કીધું હતું, તો નળાકારનું ઘનફળ કેટલું થશે? તો કે નળાકારનું ઘનફળ ફોર પાય આર ઘન છેદમાં ત્રણ વર્ગમૂળ ત્રણ જેટલું થાય.
એટલે શું આમાં મેળવવાનું કીધું હતું? ખાસ યાદ રાખજો કે કેવી રીતે આપણને કીધું હતું કે એક ગોલક આપેલું હતું, ગોલકની અંદર નળાકાર છે, લંબવૃત્તીય નળાકાર અંદર દોરવામાં આવે તો એ નળાકારનું ઘનફળ મહત્તમ થાય અને એની ઊંચાઈ બે આર છેદમાં વર્ગમૂળ ત્રણ છે એવું સાબિત પણ કરવાનું કીધું હતું અને નળાકારનું ઘનફળ કેટલું થાય એ પણ મેળવવાનું કીધું છે. આટલું વસ્તુ કીધું હતું. તો સૌથી પહેલાં એને કીધું ગોલકની ત્રિજ્યા કેપિટલ આર આપેલી છે. કેપિટલ આર આપેલા છે એનો મતલબ શું થઈ ગયો કે આ આપણને જે વસ્તુ આપેલું હોય એને અચળ ગણવાના થાય, એટલે ગોલકની ત્રિજ્યા કેપિટલ આર બરાબર શું થઈ ગયું? અચળ થઈ ગયા. એટલે આપણને અહીંયા જે અંદર આ જે નળાકાર દોર્યો એમાં આ જે છે અહીંયા વર્તુ અહીંયા સોરી આ ગોલકનું કેન્દ્ર અને અહીંયા સુધીનું અંતર છે એ કેપિટલ આર થશે, એટલે આ આપણા થઈ ગયા કેપિટલ આર. આ નળાકાર છે, નળાકારની ત્રિજ્યા આપણે સ્મોલ આર લીધી, એટલે આ સ્મોલ આર આટલેથી આટલું કિંમત, એટલે કે આટલેથી આટલું નળાકારનું ઊંચાઈ એચ થશે, પણ આપણે અડધેથી લીધું છે કારણ કે અહીં કેન્દ્રથી અહીંયા સુધીનું તો અડધું એટલે એચ બાય ટુ થશે, એટલે આપણે આટલી ઊંચાઈ થઈ એચ બાય ટુ. આ ત્રિકોણ એબીસીમાં આ નેવું અંશનો ખૂણો હશે, એટલે કે પાઈ બાય ટુ નેવું અંશનો ખૂણો હશે તો એનો મતલબ શું થશે કે કર્ણનો વર્ગ એટલે આરનો વર્ગ બરાબર એચ વર્ગ બાય ફોર વત્તા આરનો વર્ગ, એટલે આ થશે. આના ઉપરથી આપણે સ્મોલ આર છે એના વર્ગને સૂત્રનો કર્તા બનાવ્યો તો આ પેલી બાજુ જશે એટલે કેપિટલ આર માઇનસ એચનો વર્ગ છેદમાં ચાર. મહત્તમ શું બતાવવાનું કીધું છે આપણને? તો કે મહત્તમ માટેને નળાકારનું ઘનફળ કીધું છે. તો નળાકારનું ઘનફળ વી બરાબર pi R square H. Pi R એટલે શું થશે? તો કે આર એટલે આપણે અહીંયા કિંમત મેળવી છે R square minus H square by four into H. એચની અંદર ગુણી દીધો એટલે એચ અહીંયા ગુણાશે અહીંયા, આ આપણું વિધેય થઈ ગયું, નળાકારના ઘનફળ માટેનું વિધેય થયું. મહત્તમ બતાવવા બતાવવા માટે શું કરવું પડશે આપણે? તો કે પહેલું વિકલન કરી દીધું એટલે ડીવી બાય ડીએચ, એટલે પહેલું વિકલન કરશું આપણે એટલે અહીંયા શું થશે? તો કે એચ છે એનું થશે એક અને અહીંયા ઘાત આગળ આવશે એટલે ત્રણ એચનો વર્ગ છેદમાં ચાર. આ આપણને પહેલું વિકલન મળી ગયું. પહેલાં વિકલન બરાબર એટલે કે ડીવી બાય ડી એચ એના બરાબર આપણે ઝીરો લઈશું એટલે આપણને એચની કિંમત મળી જશે, કારણ કે આપણને વિધેય છે એમાં એચની કિંમત મળે, એ જે કિંમત આપેલી છે એ મળે તો જ આપણે એના ઉપરથી શું કરીએ કે આગળ છે કિંમત એ મેળવી શકાય. તો આપણે અહીંયા શું કરી દીધું? D V by D H, D V by D H બરાબર ઝીરો લીધા એટલે કે પહેલાં વિકલન બરાબર ઝીરો લીધા, એના ઉપરથી સાદુરૂપ આપ્યું આપણે R square minus three H square by four પેલી બાજુ લઈશું એટલે થઈ જશે ધન એચ સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવી દીધો એટલે ચાર ગુણાકારમાં આવશે, ત્રણ છેદમાં આવી જશે એટલે આ કિંમત થશે તો એચ બરાબર થશે પ્લસ ઓર માઇનસ થાય, પણ એચ આપણને ખબર છે કે ઊંચાઈ બતાવે છે, ઊંચાઈ ક્યારેય ઋણ હોઈ શકે નહીં, એટલે આપણે શું કરી દીધું? એચની કિંમત થઈ ગઈ ટુ આર છેદમાં વર્ગમૂળ ત્રણ. હવે શું કર્યું આપણે? બીજું વિકલન એટલે કે D square by D H એટલે સમીકરણ બે છે એનું બીજું વિકલન કર્યું, આર સ્ક્વેરનું થશે અચળ છે એટલે ઝીરો, આનું થશે એટલે ઘાત આગળ આવશે એટલે છ એચ છેદમાં ફોર.
કિંમત સાદુરૂપ આપે એટલે ઋણ જ આવવાની છે, તો એનો મતલબ શું થઈ જશે? તેથી નળાકારનું છે બીજું વિકલન ઋણ બતાવે છે એટલે મહત્તમ કિંમત મળે. તો મહત્તમ શેની મળશે? તો કે મહત્તમ કિંમત છે આપણને નળાકારનું ઘનફળ છે એ આપણને મહત્તમ મળે. તો એ લખી શકાય કે તેથી નળાકારનું ઊંચાઈ સોરી નળાકારનું ઘનફળ મહત્તમ થશે. હવે અંદર આપણને બતાવવાનું કીધું છે, શું બીજું બતાવવાનું કીધું છે? સાબિત કરવાનું. તો એમાં બે વસ્તુ હતી, એક તો નળાકારની ઊંચાઈ, નળાકારની ઊંચાઈ બતાવવાની હતી. તો નળાકારની ઊંચાઈ શું સાબિત કરવાની હતી? એચ બરાબર ટુ આર છેદમાં વર્ગમૂળ ત્રણ. તો એ તો એચની કિંમત જ આપણને અહીંયા મળી જાય છે. તો એનો મતલબ થશે કે નળાકારની ઊંચાઈ બે આર છેદમાં વર્ગમૂળ ત્રણ થાય. નળાકારનું ઘનફળ કીધું છે, તો નળાકારનું ઘનફળ આપણે લખી દીધું છે વી બરાબર પાય આર સ્ક્વેર એચ. એચની કિંમત તો આપણને મળી ગઈ છે, આરની કિંમત નથી, પણ આર કિંમત છે આની ઉપરથી મળી શકે. તો એમાં એચની કિંમત મૂકી દીધી, પહેલાં આર સ્ક્વેરની કિંમત મેળવી દીધી, એટલે આર સ્ક્વેરની કિંમત મળી આપણને ટુ આર સ્ક્વેર છેદમાં ત્રણ. કારણ કે આની કિંમત આપણે એચની કિંમત છે એ આ મૂકી દઈશું એટલે એ થશે ફોર આર છેદમાં ત્રણ, અથવા તો અહીંયા એચ સ્ક્વેરની કિંમત છે જ, એટલે એ થશે ફોર આર છેદમાં ત્રણ, એટલે ફોર ફોર કટ થશે એટલે કિંમત મળશે ટુ આર સ્ક્વેર. અહીંયા કિંમત થઈ જશે આપણી ટુ આર સ્ક્વેર છેદમાં, એટલે આપણની કિંમત અહીંયા શું થઈ જશે? એટલે ચાર ચાર કટ થશે, R square minus R square છેદમાં ત્રણ, લસા લઈશું એટલે ત્રણ માઇનસ એક, એટલે શું થઈ જશે આપણને two R square by three. હવે નળાકારનું ઘનફળ, તો નળાકારનું ઘનફળ વી બરાબર આપણને ખબર જ હતી, વી બરાબર અહીંયા થશે એટલે શું થશે? વી બરાબર pi R square H, V બરાબર કિંમત મૂકી આર સ્ક્વેરની કિંમત છે two R square by three ગુણ્યા અહીંયા થશે એચની કિંમત ટુ આર છેદમાં રૂટ થ્રી, સાદુરૂપ આપે એટલે અહીંયા થશે ફોર પાય આર ઘન છેદમાં ત્રણ વર્ગમૂળ ત્રણ. આ છે આપણને નળાકારનું ઘનફળ થાય, એટલે કે લંબવૃત્તીય નળાકાર આર ત્રિજ્યાવાળું જો ગોલક આપેલું હોય તો એમાં લંબવૃત્તીય નળાકાર બનાવવામાં આવે તો એની કિંમત આપણને આટલી મળે. એટલે આપણે આ છે એ એક્ઝામ્પલ આ રીતે ગણી શકાય. આ જ રીતે આપણે એક્ઝામ્પલ છે બાકીના આગળના આવે છે, એક એક્ઝામ્પલ બાકી છે અને બે ત્રણ એમસીક્યુ બાકી છે, એ આગળના લેક્ચરમાં પાછા આપણે કન્ટિન્યુ કર્યું, પાછા સેમ ગણી દઈશું. ઓકે દોસ્તો, આ જ રીતે આપણે સેમ આગળના લેક્ચરમાં કન્ટિન્યુ કરી દઈશું. Okay, thank you.